પરીક્ષિત રાજા બને છે, એની કથા છે. પરીક્ષિત રાજા બન્યા, સુંદર મજાનું ધર્મમય અને નીતિમય શાસન ચાલી રહ્યું છે. પરીક્ષિત રાજાનું રાજ્ય એટલું સુંદર હતું, ન પૂછો વાત. પ્રજાલક્ષી રાજ્ય છે, ધર્મલક્ષી રાજ્ય છે અને નીતિમય રાજ્ય છે. એક દિવસ પરીક્ષિત રાજા નગરચર્યા કરવા માટે રાત્રિના સમયે ગુપ્ત વેશ ધારણ કરીને ફરવા નીકળ્યા છે. મારી પ્રજા સુખી છે કે દુઃખી એ જોવા માટે. ફરતા ફરતા પરીક્ષિત રાજા બરાબર એક નગરની મધ્ય આવીને એક ચોકની અંદર ઉભા રહ્યા. તો એક ગાયને એમણે રડતી જોઈ. ગાયને રડતા જોઈ અને ગાય માતાને રડતા જોઈ અને એકદમ નજીક આવીને પૂછ્યું, ગાય માતા, તમે કેમ રડી રહ્યા છો? ગાય માતાએ દૂર ઈશારો કરતા કીધું, સાંભળો કે હા, સામે જે ઊભા છે એ ધર્મ એટલે કે નંદી છે. એ નંદી ના ત્રણ પગ કપાઈ ગયા છે, ત્રણ પગ કપાઈ ગયા છે. અરે માં, કોણે ધર્મના ત્રણ પગ કાપ્યા? રાજા, કલયુગ આવી ગયો છે, કલયુગ આવી ગયો છે અને કલયુગે નંદીના એટલે કે ધર્મના ત્રણ પગ કાપી નાખ્યા છે. અત્યારે એક પગ ઉપર નંદી ઊભા છે અને હું ધર્મને ધારણ કરનારી ગાય છું. ધર્મને ધારણ કરવામાં મને મુશ્કેલી પડે છે. પરીક્ષિતને એમ થયું કે ગાય માતાને રડાવે અને ધર્મના પગ કાપે એને જીવતો ન છોડવો જોઈએ. અને પરીક્ષિત રાજાએ હાકોટો મારી અને કહ્યું કે જે હોય એ જલ્દીથી મારી સામે આવી જાય. એનું મૃત્યુ આવી ગયું છે, કાળ આવી ગયો છે. તલવાર ખેંચી અને આવાહન કર્યું કલયુગનું, અને ત્યાં તો કલયુગ પ્રગટ થઈ ગયું, રૂપ લઈને હાજર થઈ ગયું. ક્ષમા ક્ષમા મહારાજ, ક્ષમા વીરસ્યભૂષણમ. તમે ક્ષત્રિય છો, તમારે શરણ જે આવે એને તમે ક્યારે મારતા નથી એવી મને ખબર છે. શરણાગત ધર્મને નિભાવો મહારાજ. બધી તારી વાત સાચી, શરણાગતને મરાય નહીં, હું તને મારીશ નહીં, પણ અહીંયા મારા છે, મારા રાજ્યમાં તારો પ્રવેશ ન જોઈએ. મારા રાજ્યમાં ક્યાંય જ દેખાયો તો તને મૃત્યુદંડ આપીશ. કલયુગ બહુ ચતુર છે, બહુ ચાલાક છે. કલયુગ મીઠી મીઠી વાણી બોલે છે. બહુ મીઠી વાણી બોલે ને એનાથી સાવધાન રહેવું. બહુ સારું સારું તમારું બોલે ને એનાથી સાવધાન રહેજો. એના કરતા કડવા બે વાક્ય કહી દે ને એ સારું. કોઈ કડવું બોલી જાય કે ભાઈ તો એ સહન કરી લેજો, પણ બહુ મીઠા હોય ને એ ક્યારેક જોજો તમારી ઉપાધિ કરે. કલયુગ બહુ મીઠો છે. કલયુગનો પહેલો સ્વભાવ પેટમાં જઈને પગ પોળા કરે, આનું નામ કલયુગ. હા, એવી મીઠી વાણી વાપરે. અને કલિયુગે રાજાના વખાણ કરવા મળ્યા, તમારો જેવો ધર્મધ્વજ કોઈ નથી, તમારો જેવું શરણાગત કોઈ નથી, તમે આમ છો, તમે એમ છો. પરીક્ષિત રાજા કહે, જે હોય પણ જલ્દી બોલ, શું કામ છે તારે, નીકળી જાય અહીંથી. મહારાજ, આશ્રય આવેલાને આશરો આપવો જોઈએ. તમે જો આમ નહીં કરો તો તમે અધર્મી કહેવાશો. તમારો ધર્મ ક્યાં ગયો મહારાજ? હું તમારે આશ્રય છું, તમે મને જાકારો આપો છો. કોઈ રહેવાનું સ્થાન તમારા રાજ્યમાં તમારે આપવું પડે મને. રાજા જ્ઞાની હતો. રાજાને એમ થયું, વાત તો બરાબર છે, અધર્મ તો ન કરાય, આનો જાકારો ન અપાય, તો શું કરું? રાજાએ તરત જ વિચાર કરીને કહ્યું કે આને એવી જગ્યાએ સ્થાન આપું. ચાર જગ્યા આપી. કેટલી જગ્યા? ચાર જગ્યા આપી અને કીધું કે જ્યાં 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 જે જે ઘરે શરાબ પીવાતો હશે ત્યાં તારો વાસ થશે, જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તારો વાસ થશે, જ્યાં જુગાર રમાતો હશે ત્યાં તારો વાસ થશે, જ્યાં માંસાહાર થતો હશે, માંસાહાર જ્યાં થતો હશે ત્યાં તારો વાસ થશે, અને જ્યાં ચોરી થતી હશે, જ્યાં ચોરીનું ધન હોય ત્યાં તારો વાસ થશે. અનીતિનું સોનું જેના પાસે હશે, અનીતિનું સોનું, એમાં તારો વાસ થશે. અનીતિનું ધન હશે ત્યાં તારો વાસ થશે. બસ આને તો એટલું જ જોઈતું હતું. બધા સ્થાન ખરાબ મળ્યા, પણ એક સ્થાન હારામાં હારું મળી ગયું છે. અનીતિનું સોનું, સોનામાં વાસ થયો. આજે પણ કલયુગમાં કહેવાય છે કે જીવનમાં એક વખત તો એક તોલો સોનાનું દાન કરવું જ જોઈએ, તો કલયુગનું દાન થઈ જાય છે અને કલયુગ આપણી હારે આવતો નથી. કલયુગનું અંદર સોનાનું દાન, એક તોલો સોનાનું, એક વાલભાર સોનું કીધું છે શાસ્ત્રો, એક વાલભાર પણ સોનું કલયુગની અંદર જે દાન કરે જીવનમાં એક વખત પણ, એની હારે કલયુગ આવતો નથી. એ કલયુગ એને છોડી દે છે અને એનું સતલોકમાં સ્થાન પ્રાપ્ત થાય છે. પણ મોટામાં મોટી એ વસ્તુ માયા છે ને, બધું છૂટે છે. પૈસાનું દાન કરી શકાય, અન્નનું દાન કરી શકાય, પણ સુવર્ણ દાન અતિ કઠિન બતાવ્યું છે. એમાં મોહ બહુ થઈ જાય છે. પરીક્ષિત રાજાએ સ્થાન આપી દીધું, કલયુગ રાજી થઈ ગયો. કલયુગે કીધું, બાપજી ભલે બધા સ્થાન મને ખરાબ આપ્યા, શરાબ, જુગાર, માંસાહાર, મદિરા, પણ એક સ્થાન મને સુવર્ણ મળ્યું છે, હું રાજી છું, હું અહીં નિવાસ કરીશ.